સેલ બહુ ખરાબ એમ ગયા કરે.
સેલ લાગે તને?
હા.
નહીં લાગે છે ને, એટલે તો કઈ.
એટલે ખોટું નહીં લાગે તો એ લોકો ગમે તેમ બોલવાના એમ.
હા, ચડાવો ચણાનું ઝાડ પર.
નહીં રે નહીં, મેં કોઈ દિવસ ચડાવવાનું કામ કર્યું જ નહીં. ચાલો.
તે સાઈડ બેસી
હા, જા જા, હોશિયારી માર.
તું તાર જઈએ નહીં તો તાર નીકળી જજે.
ભાઈ, એમ જ કીધું.
ફાજલ છે તું મારો.
શું ફાજલ?
આ તો જાણે કોઈ આખા ટ્યુશનમાં ઘણો ફાજલ છે.
હા, એટલે જ ને ખબર
તને ખબર.
અરે, આમાં ફાજલ મેચ છે જે તમને ભણાવતો છે. સેમ 4 જ ને તમારું? અને Account 5 નહીં, 12 12 12. 5 તો પેલા લોકનું ચાલતા છે. Account 12. અને ચેપ્ટરનું નામ શું છે? પેલું જામીનગીરી ને બાંયધરી દલાલવાળો ચેપ્ટરનું નામ શું છે? જામીનગીરી.
બાહેધરી અને દલાલી અંગેના હીસાબો.
જામીનગીરીની બાંયધરી અને દલાલી અંગેના હીસાબો. આખા અકાઉન્ટમાં એક જ વસ્તુ સારું મળ્યું છે, બરાબર?
બહુ ઈઝી છે.
બારમાંથી બાર હતા.
અરે, 14 માર્કનો દાખલો તો પૂછાય.
બસ.
જો નહીં, એ હવાર હવારમાં ગાંજો ફૂક્યા કરે છે. જલ્દી તો નહીં થાય.
એક પેલામાં છે ને, એટલે ડિપ્રેશનમાં છે.
ચાલો, હવે અહીંયા જોજો બધા. જામીનગીરી બાંયધરી એટલે, બાંયધરી એટલે હું
એટલે
બાતમી આપવાની, પેલી સોપારી આપવાની મારવા હારું તે તો ખાતરી, ગેરંટી.
ખાતરી આપવી.
વેરી ગુડ, ગેરંટી થાય. ચાલો એ ચંદન મૂકની, શું કર્યા કરે? આ સમજી લેજો પહેલા. જો કોઈક વસ્તુની ગેરંટી આપે એટલે બાંયધરી આપેલી કહેવાય. અને અહીંયા શેની ગેરંટી આપવાની છે? જામીનગીરી. જામીનગીરી એટલે equity share, preference share, debenture, આ બધી જામીનગીરી કહેવાય. હવે એ જામીનગીરીમાં આપણે એક ઉદાહરણથી સ્ટાર્ટ કરીએ. ધારો કે સ્માર્ટ આયુષની કંપની છે, બરાબર? હેન્ડસમ કુલ બી કહી શકે તમે. હા ને? ચાલો, આયુષની કંપની છે એબીસી લિમિટેડ. હવે માની લો કે મેં ફર્સ્ટ ટાઈમ કંપની ખોલતો છે અને મારે શેર બહાર પાડવાના છે અને મેં બહાર પાડ્યા છે 10 લાખ શેર. આજે 10 લાખ શેર મેં બહાર પાડું તે વેચાશે કે નહીં વેચાશે તેની મને ખબર નહીં હોય, મતલબ કે ખબર નહીં હશે કે રિસ્ક હશે મારું, વેચાશે નહીં વેચાશે. અને તમને જો કાયદો ખબર હોય ને, જો મેં આ શેર બહાર પાડું અને જો 90% જેટલી અરજી નહીં આવે ને, તમારાથી શેર બહાર નહીં પડાય, બધા રદ થઈ જાય. આવું સાંભળેલું છે કોઈ દિવસ? હા ને? આ કંપની ધારા 2013નો કાયદો છે. અરજી તમે આપી છે એટલે કે જો મેં 10 લાખની અરજી આપું અને 9 લાખ શેર માટેની અરજી નહીં આવી ને, તમારી બધી અરજી રદ. હા ને? તો પછી એવું નહીં ચાલે. તો એવા ટાઈમ માટે અમુક બાંહેધરી લઈ અમુક કંપની, સંસ્થા અથવા તો બેંક, ગમે તે વ્યક્તિ અથવા તો અમુક છે ને સ્પેશિયલી સંસ્થા જ ઊભી થયેલી હોય જે લોકો શેર વેચી આપતા હોય. હા ને? તો હવે માની લો, વિડીયો ચાલુ કર્યો છે ને મેં? હા ને? ચાલો, હવે બે સંસ્થા અહીંયા લે, ચાલુ ચપાટ સંસ્થા લઈ મૂકવાની આપણે. કોનું કોનું નામ લખી મૂકે? એટલે મેં તો સ્મિત લખ્યા કરતો હતો અને સેલ અને બીજો એચપી લખી મૂકું, બરાબર? એચપી આવ્યો નહીં મળે એટલે વિડીયો જોઈએ તો ખુશ થઈ જાય.
ચાલો, તો આ જે ત્રણ છે, ત્રણ લોકો ગેરંટી લેતા છે, અલગ અલગ રાજ્યમાં છે. એમાં ભારતમાં મારી કંપની છે, અમે પાકિસ્તાની નહીં મળે. ચાલો, આ ભારતમાં મારી કંપની છે, આ ભારતના જુદા જુદા રાજ્યમાં આ લોકો છે. જેમ કે આ હેલો સ્મિતના કામ મૂકું મધ્યપ્રદેશમાં મૂકી લે, બરાબર. પછી સેયાલ તું ક્યાં જવાનું? જમ્મુ કાશ્મીર, હા ને, અને યુપી મૂકી લે એચપીને, બરાબર.
યુપી મૂકે, યુપી.
ચાલો, આ ત્રણ અલગ અલગ રાજ્યમાં છે.
HP UP.
હવે સાંભળજો, તો આમાં શું થાય? હવે બધા પોતપોતાની કેપેસિટી પ્રમાણે ગેરંટી લે કે મેં તારા આટલા શેર વેચાઈ આપા, બરાબર. તો આપણે ગેરંટીમાં નક્કી કરીએ, ધારો કે સ્મિત જરીક હોશિયાર છે, એણે 5 લાખ શેર માટેની અરજી મતલબ નક્કી કરી દીધું કે મેં તારા 5 લાખ વેચાઈ આપા. પછી જે સેયાલ છે તેણે એમ કીધું મેં તારા 3 લાખ શેર વેચી આપા, અને જે એચપી છે તેણે કીધું મેં 2 લાખ શેર વેચી આપા, બરાબર. આવી રીતના ગેરંટી લીધી, આને કહેવાય બાંયધરી લીધેલી કહેવાય, હા ને. અને આ જે લોકો છે એ લોકોને કહેવાય દલાલ. ખબર? દલાલ એટલે ગાળો, હા ને, એ દલાલ તમારે દલ્લા એમ કહી દે. ચાલો, ને હવે જે આ લોકો પોતપોતે શેર વેચશે અને કદાચ શક્યતા એવી આવી કે આજે સ્મિતે 5 લાખની ગેરંટી લીધેલી તેની જગ્યા એ ગેરંટી ખાલી 2 લાખની પૂરી કરી શક્યો, તો હવે શું થાય?
3 લાખ બીજાને આપે.
તો બીજા 3 લાખનું શું થાય એમ પૂછું મેં.
ક્યાં પણ મારા ભાઈ વેચી માર નહીં.
સેલના માથે નહીં લખાય, મતલબ શું થાય તે તો પછી કે, પણ આજે 3 લાખની જવાબદારી સ્મિતની ઊભી થાય તો આ 3 લાખ શેર સ્મિતે ખરીદવા પડે, એને કહેવાય ગેરંટી, બરાબર.
અને બાંયધરી લીધેલી
હા, એણે ગેરંટી લીધેલી તો અહીંયા કોને ગઈ? પછી આ જે 3 લાખ છે એણે 2 લાખ શેર મંજૂર કરી આપ્યા, એટલે કે બહાર પાડીને વેચી આપ્યા, અને એચપી જે છે તેણે 5 લાખ વેચી આપ્યા, હા ને. નક્કી કરવા કરતાં વધારે સેયાલ ખુશ થાય પાછો એનો દોસ્તાર. જો આ જે છે, હવે પહેલી વસ્તુ આ 10 લાખ શેર છે, 10 લાખ શેર પર કંઈક ઠેકાણા વગરનું કોણ વેચતું છે તે કેવી રીતના ખબર પડે, હા ને? તો એના માટે જે એના પત્રો આવે ને, જે હવે નવી પરિસ્થિતિ પ્રમાણે આવા પેલા પ્રમાણપત્ર જેવું આવે ને શેરનું, તેવું નહીં આપે. હવે તો ઓનલાઈન થઈ જાય, ખબર નહીં પડે કોણે શેર ખરીદેલા અને કોણે વેચેલા, હા ને. તો જે છે પહેલાંના ટાઈમે આવું પત્રક આવતું, એ પત્રક તમે ધારો કે આ 10 લાખ અરજી આપીને તો મેં ફોર્મ 20થી 30 લાખ ફોર્મ છપાવા, અને આ સ્મિત 5 લાખ વેચવાનો છે, મેં એને 7થી 8 લાખ ફોર્મ આપી દેવા, અને 4-5 લાખ ફોર્મ આપી દેવા, અને આને 3-4 લાખ ફોર્મ આપી દેવા, આવી રીતના ફોર્મ આપી દે બધાને, બરાબર. હવે જેટલા બી સ્મિત વેચશે ને તે પોતાનો સિક્કો મારી દેશે કે આ મેં છે, મતલબ એને પોતાનો દલાલનો સિક્કો છે ને એ દલાલનો સિક્કો મારી દેશે કે આ મેં વેચ્યા છે, પડે ખબર? એવી રીતના બધાએ પોતપોતાનો સિક્કો મારીને આગળ વેચેલું હશે. અને શક્યતા હવે ધારો કે ફાઇનલ આવ્યું તમારા પાસે અને ટોટલ અરજી આવી છે તમારી પાસે ખાલી 8 લાખ, બરાબર? 8 લાખની લે, થોડીક વધારે લઈ મૂકીએ, 9,50,000 અરજી આવી છે ફાઇનલ તમારા પાસે. તમારા પાસે એટલે કોના પાસે? કંપની પાસે. હવે મારા હાથમાં ટોટલ આવી 9,50,000 અરજી, એમાંથી કોની કેટલી તે મને પેલા સિક્કાથી ખબર પડે, બરાબર? હા ને? તો હવે મેં સ્ટાર્ટ કરું ગણતરી. હવે ગણતરી સ્ટાર્ટ થતી છે, હા, તમારી જોજો. પહેલાં આ સ્મિત, પછી બીજો સેલ અને ત્રીજો એચપી. મારા જે શેર છે તેની કિંમત 10 રૂપિયા છે અને એક શેર પર મેં 10% પ્રીમિયમ મંગાવ્યું છે, એટલે ટોટલ કેટલા રૂપિયા થશે? 11 રૂપિયા. આ લોકો જે કામ કરવાના ને મેં એના પર એ લોકોને 5% દલાલી આપવા, આ જે કામ કરશે તેના પર એ લોકોને 5% દલાલી આપવાનો છે. તો એ 5% જો મારે દલાલી કાઢવી હોય તો આ 11 રૂપિયાના 5% નીકળે. કાઢો ને કેટલા થાય? 0.55, 11 પંચા 55 થાય કે જો ને? જો એ રાત સુધી તો કેલ્સી બેગમાં મૂકી રાખેલી.
આવે કે નહીં આવે? 11ના 55% આવીએ?
11.55.
5% 55.
Sorry sorry. ચાલો, હા ને, હવે જોજો, આ સ્મિત, સેલ અને એચપી, આ ત્રણે ત્રણની સૌથી પહેલા નક્કી કરવાની તમારે કુલ જવાબદારી. એ લોકોની કુલ જવાબદારી કેટલી હતી?
5 લાખ, 3 લાખ, 2 લાખ.
5 લાખ, 3 લાખ અને 2 લાખ. જો અંદાજે બનાવેલું છે એટલે અસ્તવ્યસ્ત જશે રકમ. પછી એમાંથી એ લોકોએ કેટલા વેચી આપ્યા તે તમારે બાદ કરવાના. એ બાદ કરવા માટે તમારે અહીંયા લખવાનું નિશાનીવાળી અરજી. શું લખવાનું? નિશાનીવાળી અરજી, એટલે પેલું સિક્કો મારેલો હશે એવું. આ ગુજરાતીમાં આવું જ લખવા પડશે, નિશાનીવાળી અરજી. ચાલો, સ્મિતે કેટલા વેચ્યા? 2 લાખ. પછી સેયાલે વેચ્યા, એણે બી 2 લાખ, અને એચપીએ વેચ્યા 5 લાખ. બરાબર? 5, 6, 7, 8, 9. બરાબર? આ 9 લાખ કરી દો, હા ને, કેમ કે આ 9 લાખની અરજી આવી તમારી, એટલે નહીં તો 50 વધારે રાખો ને, કંઈ વાંધો નહીં. ચાલો, તો આ કેટલાથી આવે તમારા? સ્મિતની જવાબદારી હજુ કેટલી બાકી? 3 લાખ. સેલની હજુ જવાબદારી બાકી 1 લાખ, અને એચપીએ 3 લાખ વધારાની જવાબદારી પૂરી કરેલી છે. બરાબર? હવે જે મારા પાસે ફોર્મ છે ને તે ટોટલ મને કેટલાની અરજી મળી? 9.50ની. પણ આ ત્રણેયના સિક્કા સાથે તો કેટલી થતી છે ટોટલ? ખાલી 9 લાખ થતી છે. દેખાય બધાને આ? હે ને? અને એમ જોઈએ તો 5, 6, 7, 8, 9 ને 10 લાખ, ટોટલ 10 લાખની અરજી બહાર પાડેલી. આ ત્રણે ત્રણના સિક્કાવાળી 9 લાખ છે, પણ મારા પાસે 50,000 બીજી પડેલી છે જેના પર સિક્કો નથી મારેલો. પડે આ વસ્તુ ખબર? હા ને? તો એને કહેવાય નિશાની વગરની. કઈ કહેવાય? નિશાની વગરની અરજી, જેના પર સિક્કો દેખાતો નથી. તો એ જે 50,000 શેર એક્સ્ટ્રા છે તે આ બધાની વચ્ચે વેચી મૂકવાના. બરાબર? આ બધાની વચ્ચે વેચવાના તમારે કુલ જવાબદારીના પ્રમાણમાં. કુલ જવાબદારીનું પ્રમાણ કાઢીએ તો 5 જેમ 3 જેમ 2, એટલે આ 5 જેમ 3 જેમ 2. તો આ લોકના પ્રમાણમાં આ લોકની વચ્ચે વેચીએ 50,000, 5 જેમ 3 જેમ 2. વેચો નહીં ફટાફટ. 5, 6, 7, 8, 9, 10, 5,000, 5 50 25,000, 5 તારી 15,000 ને 5 દુ 10,000.
25,000.
બરાબર? ચાલો, આનો અર્થ એવો થાય કે આ લોકોએ હવે આટલી ઓછી જવાબદારી થઈ ગઈ. આટલું ખબર પડતી છે? હું થયું? જવાના જાઓ ને તો જ્યાં આ વિડીયો તો થઈ જ જાય ને, તો હસ્યા કરવાસી. અહીંયા જોજો, 3 લાખ જે જવાબદારી હતી, ઉપર જો ને, 3 લાખની જે જવાબદારી હતી તેમાંથી 25,000માંથી હજુ બચી ગયા. પણ આ વસ્તુ ખબર? કેમ કે પેલી એ લોકો 10 લાખથી વધારે જવાબદારી તો પૂરી નથી કરી શકવાના, એના કારણે આ 50,000 અહીંયા એ લોકોની વચ્ચે વેચાઈ જાય. તો આની જવાબદારી હવે કેટલી બચી? 2,75,000. આની કેટલી બચી? 85,000. અને આના પાસે હવે એક્સ્ટ્રા 3,10,000ની અરજી પડેલી છે. પડે આ ખબર બધાને? અને આ છેલ્લું વાળું ગુસ્સું છે ને ખાલી, એણે પહેલાં 3 લાખ એક્સ્ટ્રા હતી, હવે 10,000 બીજી આવી ગઈ, એટલે એક્સ્ટ્રા એના પાસે હવે 3,10,000 છે. બરાબર? હવે જેના પાસે આ એક્સ્ટ્રા છે ને તે પાછું આ લોકની વચ્ચે વેચી દેવાનું, તે ખાલી એ બંનેના પ્રમાણમાં. એ બંનેનું પ્રમાણ કેટલું? 5 જેમ 3. તો આ જે છે એને ગુજરાતીમાં શું કહેવાય તે જોઈ લે, એટલે એક બી ખોટું નહીં લખાય, કંઈ નહીં. હા ને, જે પેલો છે એચપીનું વધારાનું પ્રમાણ આવું લખાશે. બરાબર? કેટલા? 3,10,000. એ તમારે આ લોકની વચ્ચે વેચી દેવાના 5 જેમ 3. જ્યારે બી પ્રમાણની વાત આવે તો કુલ જવાબદારીનું જ પ્રમાણ કાઢવાનું. 5 જેમ 3 એટલે 8 કરો ને, કેટલા થાય?
1 લાખ 10.
55.
1,93,750.
ને બાત કરને.
93,750.
3,10,000 ના
1,16,250.
હે આયુષ, 3,10,000 ના 5 જણ 3 પ્રમાણે
હા, આને આ અહીંયા વેચી દીધું, બરાબર? બનાવેલું ઉદાહરણ છે એટલે જો આવું થયું, પણ જ્યારે તમારું રિયાલિટીવાળું ઉદાહરણ છે ને ત્યારે આવું નહીં થશે, બરાબર? મેં જરીક વ્યવસ્થિત હજુ લખું. માની લો કે આ 3 10ની હશે, 2 જ લાખ છે. હવે અંદાજેથી બનાવતો છે, હા ને? તો ખબર પડી ગઈ, અહીંયા જે આવશે તે તમારે આ બંનેની વચ્ચે વેચવાનું. મેં એવું માનતો છે ત્યાં 2 લાખ છે, આ 2 લાખ વેચ્યા, આના પાસે આવી ગયા 1.50 અને આના પાસે આવી ગયા 50. આ બધું અહીંયાથી અંદાજે ચાલુ થયું. તમારે કરવાનું શું? આ પ્રમાણમાં વેચવાનું, હા ને? હવે આમાંથી બાદ કરીને આની જવાબદારી કેટલી બચી છે તે જોઉં તો 50 ને 1.25 આવે, અને આની કેટલી બચી છે?
125. 35.
35 કે 15 કે કેટલી? 35,000, બરાબર? એટલે આ બંનેની આટલી જવાબદારી બચી છે. તો આ જેટલી જવાબદારી એ લોકોની બચી ને તેટલા મારે એ લોકો પાસેથી પૈસા લઈ લેવાના. ગણતરી ખાલી આટલી જ. હવે એના પછીથી બધી આમનોંધ લખવાની, બરાબર? પહેલી આમનોંધમાં મારે કોના તરીકે આમનોંધ લખવાની છે? કંપની તરીકે. હા, આ લોકથી મને કંઈ લાગે વળગે નહીં, મારે કંપની છે એ રીતના મારે આમનોંધ લખવાની. તો સૌથી પહેલાં પહેલી આમનોંધમાં મને આજે અરજી છે, અરજીના પૈસા મળે. જ્યારે અરજીના પૈસા મળે ત્યારે તમારા ધંધામાં પૈસા આવે, આવે તો ઉધાર, એટલે પહેલાં બેંક ખાતે ઉધાર, અને તે ઇક્વિટી શેર અરજી ખાતે. એના પૈસા આવ્યા તમારા પાસે અરજીના, તે ઇક્વિટી શેર અરજી ખાતે. અને આ તમે ભણેલા 12મા ધોરણમાં ઇક્વિટી શેરની આખી આમનોંધ લખેલી, ખબર?
પ્રથમ હપ્તો.
હા, પ્રથમ હપ્તો, આખરી હપ્તો, પણ આપણે ત્યાં સુધી નથી જવાના, આપણે અરજી સુધી જ છે દાખલો, બરાબર? એટલે આ પહેલાં તમને પૈસા મળશે. તમારે કંપની તરીકે અરજી કેટલાની મળી તમને? 9,50,000ની. આ 9,50,000ની તમને અરજી મળી અને એના પર તમને કેટલા રૂપિયા મળ્યા હશે? 11 રૂપિયા. આ 11 રૂપિયા એટલે આ ક્લિયર આટલું બધાને? પછી જે પૈસા આવે તે અહીંયા આટલે સુધી ગઈશું બધાને, હા ને? પછી નંબર 2, તમને યાદ હોય તો આ પૈસા તમે ઇક્વિટી શેર મૂડી ખાતે લઈ જતા, એટલે પહેલાં જે જમા છે તે કરવાનું ઉધાર, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, અને આ પૈસા લઈ જવાના ઇક્વિટી શેર મૂડી ખાતે.
અરજી ખાતે બેંક.
આ પૈસા લઈ ગયા તમે ક્યાં? ઇક્વિટી શેર મૂડી ખાતે. અને હજુ એક વસ્તુ યાદ હોય તો જ્યાં જ્યાં ઇક્વિટી શેર મૂડી ત્યાં ત્યાં તમારું જામીનગીરી પ્રીમિયમ, યાદ આવું કંઈ? હા ને? એટલે ઇક્વિટી શેર લખે એટલે તરત શું આવવા જોઈએ? તમારું પ્રીમિયમ. અહીંયા પ્રીમિયમ છે એટલે આવ્યું, નહીં હોતે તો નહીં લખવાનું. અને બીજી વસ્તુ વટાવ નહીં આવે કોઈ દિવસ, કેમ કે શેર વટાવથી બહાર નહીં પાડી શકાય હવે, હા ને? ચાલો, એટલે 1 રૂપિયો અહીંયા કરવાનો, 9.50 ગુણ્યા 1 અને પહેલામાં 9.50 ગુણ્યા 10. આટલે સુધી ક્લિયર બધાને? હા ને? ચાલો હવે આગળ વધીએ, એક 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 વસ્તુ સમજાવતી જવાનું છે. આ આટલું પૂછ્યું ને, આ બધા દાખલામાં ગણવાનું જ છે, બરાબર? એના પછી નેક્સ્ટ ગણીએ આમનોંધમાં.
અમને ફિક્સ આવે કે
આ ફિક્સ આમનોંધ ફિક્સ, કોઈ બી ચેન્જ નથી થવાનું.
આ તો વાંધો નહીં. આ તો
14 માર્કનો દાખલો.
માર્ક્સ તો હવે જોવા પડે.
14 14 નહીં ગયો.
બાર બાર સ્ટેટ.
ટેબલ પર મૂકી દે.
ટેબલ પર મૂકી દે પછી આવી.
લા લા બાર સ્ટેટ કોને આપી દે ને બા હરમા જે કરે તા પેલામાં પેલો કરી આવે વેટન જોઈમાં સ્ટેટ કરી આગળ અહીંયા હરમાયા કરે. મજા આવી બહુ મોટા એ લોકો પાણી ડાલે તે.
તે તો
એમાં હું વીડિયો વાળા બી જાણે ને પોરી લોકો શું છે તે.
તે જ તો, તે જ તો. ચાલો હવે આગળ વધીએ.
આ મૂકી દેજે.
એક એક વસ્તુ પરિસ્થિતિ જોવાની છે. આ પરિસ્થિતિમાં શું થયું તમને? અરજીના નાણાં મળ્યા. ઓય વાત બંધ કરો. પહેલી પરિસ્થિતિમાં અરજીના નાણાં મળ્યા, બીજી પરિસ્થિતિમાં તમે શું કર્યું? અરજીના નાણાં શેર મૂડી ખાતે લઈ ગયા.
આપી.
આપી લેજે તું. ચાલો હવે એના પછી ત્રીજી પરિસ્થિતિમાં જોયું. ત્રીજી પરિસ્થિતિમાં પહેલાં તો જે આ લોકોની જવાબદારી બાકી છે તે જવાબદારી વસૂલ કરવાની આમ નોંધ લખવાની, બરાબર? આ જવાબદારી વસૂલ કરવાની એટલે સ્મિતને સેલ મારા ધંધા માટે કોણ બને? દેવાદાર કે લેણદાર? શાબાશ, દેવાદાર. હા ને, દેવાદાર બને. દેવાદાર ધંધા માટે મિલકત, મિલકત ખાતે ઉધાર. એના કારણે આ બંનેના ખાતે કરવાનું ઉધાર. સ્મિત ખાતે ઉધાર અને સેયાલ ખાતે ઉધાર, બરાબર? ચાલો, અને એ લોકો પાસેથી જે પૈસા લેવાના મારે, આ જે એટલા શેર એ લોકોએ નહીં વેચી આપ્યા ને, જેમ કે અહીંયા મેં લખી જ દઉં 1,25,000 અને 35,000, બરાબર? કેટલા કેટલા રૂપિયા લેવાના? 11 11 રૂપિયા. હા ને, આ શેર એ લોકોએ ખરીદા એવો અર્થઘટન નીકળે. અને આ પૈસા તમારે ડાયરેક્ટ લઈ જવાના શેર મૂડી ખાતે. તે ઇક્વિટી શેર અહીંયા લખ્યું ને તેવું જ ઇક્વિટી શેર મૂડી ખાતે અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. અહીંયા સમજો, અહીંયા તમને અરજીના પૈસા મળેલા એટલે અરજી ખાતે ઉધાર કરીને શેર મૂડી ખાતે લઈ ગયા. અહીંયા આ બંને માણસ પાસેથી પૈસા મળે એટલે એના ખાતે ઉધાર કરીને શેર મૂડી ખાતે લઈ ગયા. હજુ પૈસા મળ્યા નથી. જો પૈસા મળ્યા હોતે તો શું આમ નોંધ થતે? બેંક ખાતે ઉધાર આવતે. હા ને, આ તો ખાલી નક્કી કર્યું કે એ લોકો પાસેથી પૈસા લેવાના છે. હવે આપણે મેં અહીંયા લખી દઉં અંદાજે ખાલી 5 લાખ રૂપિયા આના પાસેથી લેવાના અને 3 લાખ રૂપિયા આના પાસેથી લેવાના, બરાબર? એમાંથી માની લો કે આ ઇક્વિટી શેર મૂડી હશે 8 લાખ, 8 લાખ તો થઈ ગયા કે ટોટલ 6 લાખ અને આ હશે 2 લાખ. આ અંદાજે અંદાજે રકમ લખીએ. આટલું ક્લિયર બધાને? હા ને, આ શેની આમ નોંધ કરી આપણે? એ લોકો પાસેથી પૈસા વસૂલ કરવાની. એના પછી મારે એ લોકોને શું આપવાનું? કમિશન. જે વાત નક્કી થયેલી તે આ પૈસા વસૂલ કરવાની વાત આવી, કમિશન આપવાનું છે. હવે આને મારે સ્મિતને માની લો કે આ 0.55 પ્રમાણે કેટલા કમિશન આપવું એને? 2 લાખ રૂપિયા કમિશન આપવાનું છે સ્મિતને, બરાબર? હવે વસ્તુ સમજો, સ્મિત પાસેથી મારે 5 લાખ લેવાના, એને 2 લાખ કમિશન આપવાનું, એટલે મારે ઓવરઓલ એના પાસેથી કેટલા લેવાના? ખાલી 3 લાખ. ને આ પ્રમાણે તમારે આમ નોંધ લખવાની. ક્લિયર ખબર પડે આ વસ્તુ? હા ને, સ્મિત પાસેથી 5 લેવાના અને 2 એને આપવાના, એટલે બાકીના જે ડિફરન્સના છે ને એની જ આમ નોંધ તમારે બતાવવાની. અને બીજી રીતના એક રહી ગયો માણસ એચપી, આ એચપીને ડાયરેક્ટ પૈસા આપવાના, એનું જેટલું કમિશન નીકળે તેટલું. ધારો કે એના 10,000 નીકળતા છે કમિશનના, તો એને ડાયરેક્ટ આપવાના, કેમ કે એના પાસેથી બીજો કોઈ હિસાબ પેન્ડિંગ નથી. હા, બસ એ બે આમ નોંધ હજુ અને આ પૂરું, બરાબર?
એટલે પાંચ નોટ.
હા, 5 આમ નોંધ. આ તમારી પહેલી ટાઈપના 2-3 દાખલા છે તે બધા પૂરા. પછી નલ્લી નલ્લી વસ્તુ આવશે એડ.
આમ ગોખવાની છે કે બનાવી?
ગોખવાની છે, ગોખવાની. હા હા ને, તો આ બંધ કરીએ ને એક આખો નમૂનો બનાવી દે ખાલી, એવી રીતના તમારે બધું કરવાનું, બરાબર?
Okay okay.